નમસ્તે મિત્રો, આ છેલ્લા ચાર દિવસથી તમે જોયું હશે કે વિરોધ પક્ષની પાર્ટી ખોટે ખોટા જે તાયફા કરીને જે બાટલા ચડાવવાના છે ને સુવાના છે ને એવા નાટક કરતી હતી, ત્યારે એ પરિસ્થિતિમાં તમે જોયું હોય, અમે વિડીયો પણ એના લાઈવ કરેલા હતા. જે જ્યારે એ લોકો તાયફા કરી રહ્યા હતા ત્યારે અમારા નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ અને અમારા નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાની જે સ્ટાફ ટીમ છે એ અને જે અમને મદદમાં લાગ્યા છે એવા લોકો તે તે સમયે જે જે સ્થળે જે નુકસાની પામ્યું હતું, જે લાઇનમાં ભંગાણ થયું હતું, જે દામનગરથી ગારિયાધારને જે પાણી પૂરી પાડતી મહીપરી યોજનાની લાઇન છે જેમાં ભંગાણ થયું હતું, તો તે સમયે તે લોકો તે સ્થળ ઉપર લાઇન ઉપર હાજર રહીને રાત દી જોયા વગર કામ કરી રહ્યા હતા. અને પેલા લોકો તમે જોયું હશે કે તાયફા કરી રહ્યા હતા. અને આપણો એક સિદ્ધ મંત્ર છે, ખબર હોય તો, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતે ન કાર્યાણી ન મનોરથે સુપ્તસ્ય સિંહસ્ય ન પ્રવેશંતિ મુખે મૃગા. જેમ કામ છે ને એ કાર્ય કરવાથી પાર પડે છે, મનના મનોરથ વડે નહીં. સુતેલો સિંહ હોય ને તો એને પણ શિકાર માટે નીકળવું પડે. એના પણ મોઢામાં ક્યારે સાથે જાતેથી જાતે સામે ચાલીને હરણાઓ આવી જતા નથી. એ લોકોએ સૂઈને જે નાટક કર્યા છે, નોટંકી કરી છે, પહેલાં તો એને અમે વખોડી કાઢીએ છીએ. અને સાથોસાથ એવું કહેવા માગીએ છીએ કે આ ચાર દિવસની મહેનત જેમાં તમને કહું તો અમારી પહેલાં શરૂઆતના બે દિવસમાં જે મોટર અને પેનલ જે હતી જે દામનગરના સંપ પર એ ખોટવાયેલી હતી, તો એ રિપેર કરતા લાગ્યા. અને પછી જે ધામેલ છે એના તળાવમાં એક લાઇન લીકેજ હતી એ રિપેર કર્યું અને વળતા દિવસે એ દિવસે સેમ ડે સેમ ડે પાણી ચાલુ કર્યું, પણ પાણી અહીંયા ફોર્સથી આવ્યું નહીં. એટલે ફરીથી અમે ચેકિંગમાં લાઇન પર ગયા તો લાઇન પર જતાં અમને જોવા મળ્યું કે દામનગરનું જે આપણો સોલાર પ્લાન્ટ છે દામનગરનો જ્યાં, તો ત્યાં લીકેજ થયેલું છે. તો એ લીકેજ લીકેજ હતું એ કાઢી બહાર કાઢી આપ્યું અને પછી એ રિપેરિંગ ચાલુ થયું અને આ લોકોના તાયફા ચાલુ થયા સાથોસાથ. અને અમને પાછા સોશિયલ મીડિયામાં એ લોકો ખોટી રીતે પજવણી કરીને લોકોની માનસિકતા, લોકોને ઉશ્કેરવા કેમ, ટોળા કેમ ઊભા કરવા અને પ્રમુખશ્રીની જે છાપ છે એ કઈ રીતે ખરાબ કરવી તેવી એ લોકોએ માનસિકતા તૈયાર કરી હતી. પણ હંમેશા કહેવાય છે ને કે સત્યનો વિજય થાય છે, તો સત્ય અમારી સાથે રહ્યું અને આજે આ જે પાણી હતું એનો પ્રશ્નનો ઉકેલ આવ્યો અને અત્યારે પાણી રેગ્યુલર રીતે ચાલુ થઈ ગયેલું છે અને કાલથી નિયમિત પ્રમાણે પૂરા ગામમાં પાણીનો જથ્થો છે એ વિતરણ કરવામાં આવશે. સાથોસાથ જે લોકો અમારી સાથે જોડાયેલા હતા તે લોકોનો અમે દિલથી આભાર માનીએ છીએ. સાથોસાથ જે અધિકારીઓ છે નગરપાલિકાના, પીડીભાઈ છે, રમેશભાઈ છે, અને બધા જે સાથે ટીમ જે નકાભાઈ છે, સૌ સાથેનો સ્ટાફ છે, તેવી જ રીતે પ્રતિકભાઈ સાનખાખરાવાળાની ટીમ છે, તેવી જ રીતે નલ સે જલવાળાની ટીમ છે, એ લોકોએ અમને સંપૂર્ણ સાથ આપ્યો અને આ જે પરિસ્થિતિ નિર્માણ પામી હતી એમાંથી આજે બહાર નીકળ્યા છીએ, તો એ સૌનો આભાર. અને સૌ સાથે સાથે સૌ કોઈ અમારા જે સદસ્યશ્રીઓ છે એ ખડે પગે સાથે ઊભા રહ્યા, તો એ એ લોકોનો પણ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.